આ 99માં 10 આઈટમ unlimited હતી, એની જગ્યાએ 12 થઈ ગઈ છે. તો હેલો ગાઈસ, કેમ છો? ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ હંગ્રીમેનમાં. અને હંગ્રીમેન પાછો આવી ગયો છે પીપલ ઓફ પંજાબ, જ્યાં 99માં 10 આઈટમ unlimited હતી, એની જગ્યાએ 12 થઈ ગઈ છે. તો તમને અંદર જઈને જણાવો કઈ કઈ આઈટમ એડ કરી છે. તો હવે આપણે જઈએ છીએ અંદરની સાઈડ. અંદરની સાઈડ તમને કહું ને તો આ અહીંયા બેસીને જમવા માટેનો એનો સિટિંગ એરિયા છે આ બધો અહીંયાનો. અને આ છે ધવલભાઈ પ્રજાપતિ, અહીંયાના ઓનર. આપણે અહીંયાનો એક પહેલા પણ વિડીયો બનાવેલો છે. ધવલભાઈ, બતાવો.
ફર્સ્ટ ક્લાસ ભગવાન, કેમ છો તમે?
વાત સાંભળી, તમે કઈ નવી આઈટમ ચાલુ કરી છે?
હાજી, આપણે 99 રૂપિયામાં પહેલા 10 આઈટમ હતી, એની જગ્યાએ બે વસ્તુ નવી ઇન્ક્લુડ કરી છે. એમાં સૂપ, ચાઇનીઝ સૂપ એડ કર્યું છે અને મિની પફ આવે છે એ એડ કર્યા છે. બાકી રેગ્યુલર જે આપણી આઈટમ હતી એ મંચુરિયન રાઈસ, ચાઇનીઝ ભેળ, પાઉંભાજી, ત્રણ જાતના ઢોસા આવે છે, સાદો, મસાલા, સ્પ્રિંગ, પુલાવ અથવા બિરયાની, છાશ, ફાઇમ, સલાડ. આ ટોટલ બારે બાર વસ્તુ આપણે 99 રૂપિયામાં unlimited જમાડીએ છીએ. અને એવરી મંગળવારે અને શુક્રવારે 5 જણાનું ગ્રુપ આવે છે, તો 5 જણાના ગ્રુપ ઉપર અમે એક શ્યોર શોટ ગિફ્ટ પણ આપીએ છીએ.
એટલે તમે આઈટમ નથી, આઈટમ જ વધારો છો, ભાવ તો વધારતા જ નથી.
<laughs> નહીં, અમે ખાલી આઈટમ જ વધારી છે, ભાવ આપણો 99 હતો એ જ રાખેલો છે.
તો હવે ધવલભાઈ બતાવશે આપણને કઈ નવી આઈટમ ચાલુ થઈ છે, કઈ કઈ ચાલુ થઈ છે ધવલભાઈ?
આપણે 99 રૂપિયામાં પહેલા 10 આઈટમો હતી, હવે બીજી બે આઈટમ વધારી છે, 12 આઈટમો આપણે 99 રૂપિયામાં આપીએ છીએ. એક સૂપ વધાર્યું છે, ચાઇનીઝ સૂપ છે.
ઓકે,
બીજું આપણે મિની પફ જે નવું એડ કર્યું છે, જે આ રીતના આવશે, મિની પફ છે, મિની પફ એડ કર્યા છે. બાકી રેગ્યુલર વસ્તુ આપણી હતી મંચુરિયન રાઈસ, ચાઇનીઝ ભેળ, પાઉંભાજી, સાંભાર છે, બિરયાની છે, ફાઇમ્સ વ્હાઈટ ચટણી આવશે, સલાડ આવશે. ઢોસામાં ત્રણ જાતની વેરાયટી આવશે, સ્પ્રિંગ ઢોસો આવશે, સાદો ઢોસો આવશે અને મસાલા ઢોસો આવશે, પાઉં આવશે, સુરતી ટાઈપ પાઉં આવશે અને છાશ.
તો આપણે અહીંયાના કસ્ટમર પાસે આવી ગયું છે. શું નામ છે તમારું?
નવીનભાઈ.
ઓકે, નવીનભાઈ. નવીનભાઈ એક યુટ્યુબર છે, તો ખાલી ફૂડનો રિવ્યુ આપશે, કેવો છે અહીંયાનું ફૂડ નવીનભાઈ?
એનું ફૂડ બહુ સારું એવું છે અને એક તો આટલી રિઝનેબલ પ્રાઇસમાં આવું ફૂડ મળી રહે એ પણ રાજકોટમાં, તો એ ઘણું ખરું સારું કહેવાય. જેમાં તમે જોવો છો તો ચાઇનીઝ ભેળ છે, મંચુરિયન છે, પાઉંભાજી છે અને ઘણી એવી આઈટમ છે. તો આવી આઈટમ મારા ખ્યાલથી 99 રૂપિયા ફક્તમાં ક્યાંય રાજકોટમાં ના મળે, અને એ પણ ક્વોલિટીમાં. એવું નથી કે ભાઈ પ્રાઇસ ઓછી છે તો ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ છે.
ફૂડ કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર છે. આ પાવભાજી સારી એવી છે, મંચુરિયન પણ સારા એવા છે, રાઈસ પણ સારું એવું છે અને 99 રૂપિયામાં unlimited ની સુવિધામાં જો સારા મારો બેસ્ટ જમવાનું મળી રહી છે.
બધી.
તો પહેલાં તો હું અહીંયાનું ટ્રાય કરીશ અહીંયાનું સૂપ. હવે સૂપનો ટેસ્ટ કહું ને તો એકદમ મોરો પણ નથી અને એકદમ તુરો પણ નથી, અને જે ટેસ્ટ આવે છે એની મીડિયમ અને પરફેક્ટ આવે છે. અને જે આ ઉપરથી આ નાખવામાં આવે છે ને ડુંગળીના અને એ બધાના, એનો ટેસ્ટ આમ મિક્સ થઈ અને મસ્તનો ટેસ્ટ આવે છે. અને બીજી વાત કરું તો એના પફ, પફનો પણ ટેસ્ટ છે ને બહુ જ સારો અને મિક્સ ટેસ્ટ છે. એમાં મસાલાનો ટેસ્ટ છે ને એ પણ બરોબર છે, એમાં કાંઈ વધારાનો મસાલો તીખો કે એવું કાંઈ નથી, એમાં પણ મીડિયમ મસાલો છે અને ટેસ્ટ સારો આવે છે. અને બીજી વાત કરું તો એના સ્પ્રિંગ રોલ ઢોસા, સ્પ્રિંગ રોલ ઢોસાનો પણ સેમ ટેસ્ટ છે, એ પણ મોરા કે વધારે તુરા કે તીખા નથી. તો તમે પણ આવો અહીંયા ટેસ્ટ કરવા માટે. મેં તો ટેસ્ટ કર્યો, ટેસ્ટ ખરેખર જોરદાર છે. તમે પણ આવો એકવાર ટેસ્ટ કરવા માટે. અને બીજી વાત કરું તો 99 રૂપિયામાં હજી 12 આઈટમ કરી છે ને, ખરેખર જોરદાર કોન્સેપ્ટ છે. અને આ કોન્સેપ્ટ લગભગ રાજકોટમાં છે ને ક્યાંય એટલે ક્યાંય નથી, તો ખરેખર એકવાર આવવા જેવું છે. અને ભલે આ વિડીયોમાં આટલું જ, ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. ત્યાં સુધી આવજો, રામ રામ.